આ પાંચ સપના ક્યારેય બીજાને ન કહો, નહીં તો તમે ગરીબ થઈ જશો. સૂતી વખતે જોયેલા આ પાંચ સપનાનો ઉલ્લેખ ન કરો. અમે તમને એવા જ પાંચ સપના વિશે જણાવવા જઈ રહ્યા છીએ. આ સપના કોઈએ કોઈ સમયે જોયા હશે અને જોયા પછી તમે તેને અન્ય લોકો સાથે શેર કરવાની ભૂલ કરી હશે. તો ચાલો મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે તમે આ પાંચ સપના ક્યારેય કોઈની સાથે શેર ન કરો તો સારું રહેશે. તેને તમારા પરિવારના સભ્યો સાથે પણ શેર ન કરો, કારણ કે આજે તમે જાણશો કે આવા પાંચ સપના અન્ય લોકો સાથે શેર કરવાથી શું થઈ શકે છે. તો ચાલો શરૂ કરીએ કે દરેક વ્યક્તિ ઊંઘતી વખતે સપના જુએ છે. કેટલાક સપના એવા હોય છે જે જાગ્યા પછી આપણને યાદ નથી રહેતા અને કેટલાક સપના એવા હોય છે જે જાગ્યા પછી યાદ હોય છે. મેં ઘણા લોકો પાસેથી સાંભળ્યું છે, તમે પોતે જ કહ્યું હશે, મેં આ સપનું જોયું છે, આવું કરવું ખોટું છે. તો ચાલો જાણીએ કે તે પાંચ સપના શું છે. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલને લાઇક કરવાનું ભૂલશો નહીં. જો તમે કુદરતને લાગતા એવું કોઈ સપનું જોયું હોય જેમાં તમે કુદરતની વાત કરતા હોવ, એટલે કે વૃક્ષો, છોડ, પર્વતો અને નદીઓ તમારું સપનું, તો તમે આ વસ્તુઓને જોવાનો અર્થ સારી રીતે જાણતા હોવ. તો ચાલો તમને જણાવીએ કે તેનો અર્થ એ છે કે જે રીતે આપણું મન પ્રકૃતિ માટે નજીક જઈને ખુશ થઈ જાય છે, તે જ રીતે આવા સપનાનો અર્થ એ છે કે સારા સમાચાર એટલા જબરદસ્ત છે કે તમારું મન પ્રફુલ્લિત થઈ જશે. પરંતુ જો તમે આ સપના વિશે કોઈને કહો છો, તો આ સ્વપ્ન ઘણીવાર સાપના દર્શન સાથે સંબંધિત છે. સપનામાં સાપ જોવાથી આપણે ગભરાઈ જઈએ છીએ, પરંતુ જો તમને સપનામાં સાપ દેખાય છે તો તમારે ગભરાવાની જરૂર નથી, કારણ કે તમારા સપનામાં સાપ જોવો એ તમારા વ્યવસાયમાં ભવિષ્યમાં નફો સૂચવે છે અથવા તમારા કામમાં સફળતા લાવે છે. જો તમને તમારા સપનામાં સાપ દેખાય છે, તો આર્થિક લાભ થવાની સંભાવના છે.
તેથી તમારે આ સપના વિશે પણ કોઈને જણાવવું જોઈએ નહીં, કારણ કે શાસ્ત્રો અનુસાર આમ કરવાથી જીવનમાં દુઃખ આવે છે. ત્રીજું આ સ્વપ્ન છે જે મૃત્યુ સાથે સંકળાયેલું છે. ઘણી વખત આપણે એવા સપના જોતા હોઈએ છીએ જેમાં કોઈ વ્યક્તિના મૃત્યુના આવા સપના જોવા મળે છે. પરંતુ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમને આવા સપના આવે છે તો તમારે ગભરાવું જોઈએ નહીં, કારણ કે મૃત્યુના સપના તમારી સમસ્યાનો સામનો કરવા તરફ ઇશારો કરે છે. તે તમને સૂચવે છે કે ટૂંક સમયમાં તમારા કેટલાક બાકી કામ પૂર્ણ થઈ જશે અથવા તમને થોડા પેન્ડિંગ પૈસા જલ્દી મળી જશે. પરંતુ જો તમે આ સપનાનો કોઈને પણ ઉલ્લેખ કરો, ભલે તે કોઈ તમારું જ હોય, તો પણ સપનાની અસર થઈ શકે છે. તેથી તમારી જાતને કાબૂમાં રાખો. જો તમે સ્વપ્નમાં તમારી જાતને અથવા અન્ય કોઈને માછલી પકડતા અથવા ખાતા જોયા હોય, તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. સ્વપ્નનો અર્થ છે અચાનક મોટો આર્થિક લાભ થવાનો છે. એવું કહેવામાં આવે છે કે આ સ્વપ્નનું પરિણામ તમને આગામી એક મહિનાની અંદર મળી જશે. તમારે તમારા સપનાનો ઉલ્લેખ પણ ન કરવો જોઈએ. તમારા સપના તમે કોઈને ભૂલથી પણ ના કહેવા જોઈએ. હા મિત્રો, આવા સપના કેટલાક ખાસ નસીબવાળા લોકો જોતા હોય છે, પરંતુ તે માત્ર એક ભ્રમમાં જ હોય છે એવું નથી. તે તમને સૂચવે છે કે તમારો સારો સમય ટૂંક સમયમાં આવવાનો છે અને તે સ્વપ્ન છે. મિત્રો, તમે સાંભળ્યું હશે કે મેં સ્વપ્નમાં ભગવાનને જોયા હશે અથવા તમે જાતે જ જોયું હશે. માટે જો તમે પણ તમારા સપનામાં કોઈ ભગવાન જુઓ છો તો તેનો અર્થ એ છે કે ટૂંક સમયમાં તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. સ્વપ્નમાં ભગવાનને જોવાનો અર્થ થાય છે. તેથી જ જો તમે સપનામાં ભગવાનને જોવો છો તો સમજો કે ટૂંક સમયમાં તમને કોઈ મોટા સારા સમાચાર મળશે. તે કંઈ પણ હોઈ શકે. તેથી જ મિત્રો, તમારે આ સ્વપ્નનો ઉલ્લેખ કરવો જોઈએ નહીં કે કોઈને પણ બાકી કામ પૂર્ણ કરવું અથવા દેવું મુક્ત કરવું, નહીં તો તમારું કાર્ય પહેલાથી જ બગડી શકે છે. તેથી આ બાબતોને ધ્યાનમાં રાખો અને થોડી ધીરજ રાખો. મને આશા છે કે તમને આ માહિતી ગમશે. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો પૂરો જોવા માટે તમારો આભાર મિત્રો.